નમસ્કાર મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસના છેલ્લા દિવસે sabarkanthaમાં આવેલા સપ્તેશ્વર મહાદેવના મંદિરે, એટલે કે સાબરમતીના સાબરમતી નદીના તટમાં જમીનમાં પાંચ ફૂટ અંદર રહેલા શિવલિંગ એટલે કે સપ્તેશ્વર મહાદેવનું પવિત્ર મંદિર, જ્યાં દર્શન કરવાનો એક અમૂલ્ય લાભ મળ્યો. મિત્રો, ત્યાં ગયા પછી જોયું, ખબર પડી કે સાબરમતી નદી તો બે કાંઠે વહેતી થઈ છે. જબરજસ્ત પૂર જેવી સ્થિતિ હતી સાબરમતી નદીમાં. એટલે જે જમીનમાં નદીમાં નીચે સ્વયંભૂ શિવલિંગના દર્શન તો ન થઈ શકે, પણ એ મંદિરની ઉપરના ભાગે નદીમાં જ્યાં શિવલિંગ અને નાગની મૂર્તિ છે ત્યાં જલાભિષેક અને દૂધનો અભિષેક કરવાનો મોકો મળ્યો. શ્રાવણ માસના પવિત્ર અને છેલ્લા દિવસે શ્રાવણી અમાવાસ્યાના દિવસે આજે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરી સાબરમતી નદીમાં આવેલા પુષ્કળ પાણીના પ્રવાહ સાથે ખૂબ મજા કરી. મિત્રો, સાબરમતી નદીના તટમાં આવેલું આ મંદિર, ભવ્ય મંદિર, અને આવો આ દર્શન કરવાનો લાભ અમને આજે સદભાગ્યે સાંપડ્યો. ખૂબ મજા કરી. sabarkanthaમાં.